જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. મિત્રો, શિયાળો આપણા દરવાજા ખખડાવી રહ્યો છે, તો શિયાળાની ગુલાબી ઠંડીમાં જો તમે રોજ સવારે આ એક ગ્લાસ હેલ્ધી જ્યુસ પીશો તો શરીરના હજારો રોગો દૂર થઈ જશે અને દરેક પ્રકારના વિટામિન, મિનરલ, ફાઈબર અને એન્ટીઓક્સિડન્ટ મળશે. અને આ જ્યુસ રોજ સવારે માત્ર તમે એક જ મિનિટમાં બનાવીને પી શકો, તેના માટે નવી જ ટ્રીક શેર કરીશ, તો તમારે વિડીયો છોડીને ક્યાંય જવાનું નથી. આ જ્યુસ બાળકોથી લઈને વડીલો સુધીના બધાનું સ્વાસ્થ્ય સુધારશે, કારણ કે સંતરા કરતાં 20 ગણું વિટામિન સી આમળામાં છે. કેલ્શિયમ છે જે હાડકાને મજબૂત બનાવીને કોઈ પણ બીમારીઓને જડથી દૂર કરવાની ક્ષમતા આમળામાં છે. સાથે ખરતા વાળને અટકાવીને વાળને કાળા, ઘાટા, લાંબા બનાવશે. તો ચલો આજની મજેદાર રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં નવી રીતે આમળાનું જ્યુસ બનાવવા માટે મેં લીધા છે 250 ગ્રામ આમળા. જ્યુસ બનાવવા માટે તમારે આમળા ફ્રેશ હોય તેવા આમળાની પસંદગી કરવાની અને ખાસ આમળાને પહેલાં સારી રીતના ધોઈને કોરા કરી લેવાના છે. હવે આમળાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈએ. આમળામાં ભરપૂર માત્રામાં વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ અને ફાઈબર હોય છે, જે તમારા ડાયજેશનને સુધારે છે, સાથે ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે, ખરતા વાળને અટકાવે છે, સાથે સ્કિનને ગ્લો કરે છે. તો બધા જ આમળાનો બીનો ભાગ કાઢીને કટ કરી લઈએ. આ જ્યુસમાં આપણે એક એવી હેલ્ધી સામગ્રી હજુ ઉમેરીશું ને કે તેનાથી તમારા જ્યુસનો 100 ગણો ટેસ્ટ વધી જશે, સાથે ખૂબ જ સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ આપશે. આમળા કટ થઈ જાય પછી આપણે લઈશું મિક્સર જાર, તેમાં કટ કરેલા આમળાને એડ કરી દઈએ. સાથે આપણે જે હેલ્ધી સામગ્રી ઉમેરવાના હતા તે છે સાવ મફતમાં મળતા મીઠા લીમડાના પાન. તમને ખ્યાલ જ છે કે આપણે મીઠા લીમડાના પાન લેવા માટે આપણે ક્યારેય પૈસા ચૂકવવા નથી પડતા. આપણા ઘરની આસપાસ કે માર્કેટમાં શાકવાળા ફ્રીમાં આપે છે. તો 5 દાંડલી લીધી છે, તેને પાનને દાંડલીથી અલગ કરી લઈએ. આ પાન આપણા હેર સ્કિનને ખૂબ જ સારા ફાયદા કરે છે. એમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ રહેલું છે, સાથે આમળાના જ્યુસનો ટેસ્ટ પણ વધી જશે, એટલે બાળકોને પણ ખૂબ જ ભાવશે.
સાથે આમળાનું જ્યુસ પીવાથી બિલકુલ શરદી ઉધરસ ના થાય તેના માટે એક નાનો લીલી હળદરનો ટુકડો અને 2-3 નાના આદુના ટુકડા એડ કરીશું. સાથે આમળાની તુરસને ઓછી કરવા માટે 1 ચમચી મીઠું અને બાળકોથી લઈને વડીલો સુધી બધાને આ જ્યુસ ભાવે તેના માટે 3 મોટી ચમચી સાકર એડ કરીશું. સાકરની જગ્યાએ તમે ગોળ પણ વાપરી શકો છો. હવે 1 ગ્લાસ પાણી એડ કરીને તેને સ્મૂથ પીસી લઈએ. તો પહેલાં બહુ વધારે પાણી એડ નથી કરવાનું, 1 ગ્લાસ પાણી એડ કરીને સ્મૂથ પીસી લેવાનું. ત્યારબાદ પીસાઈ જાય પછી ફરી 1 ગ્લાસ પાણી એડ કરીને ફરી એકવાર પીસી લઈએ. પછી જ્યુસને ગરણાથી ગાળી લઈએ. ચમચાથી હલાવીને હળવે પ્રેસ કરીને બધું જ જ્યુસ ગાળી લેવાનું છે. હવે તેમાં 1 નાની ચમચી મરી પાવડર અને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને આમળાની તુરસને બિલકુલ દૂર કરે અને જ્યુસને વધારે ટેસ્ટી બનાવવા માટે અડધા લીંબુનો રસ એડ કરીશું અને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. તો આપણું વિટામિન, મિનરલ અને ફાઈબરથી ભરપૂર ટેસ્ટી આમળાનું જ્યુસ તૈયાર છે. તો મિત્રો, શિયાળામાં દરરોજ સવારે ખાલી પેટે આ જ્યુસ જો તમે 1 ગ્લાસ પીશો તો તમે આખું વરસ નિરોગી રહેશો. સાથે તમારી સ્કિન ગ્લો કરશે, સાથે હેરને પણ સારા ફાયદા મળશે. હવે આ હેલ્ધી જ્યુસને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. અને હા, ખાસ કે તમે જો વજન ઉતારવા માંગો છો તો આ જ્યુસ તમારા માટે જ છે. ઉપરથી ફુદીનાના પાનથી સજાવીશું. અને હા, જો તમને આ જ્યુસ કાયમી બનાવવાનો ટાઈમ તમારી પાસે નથી તો તમારે શું કરવાનું? એકવાર આ જ્યુસને બનાવીને તેને આપણે કોઈ પણ બરફ જમાવવાની ટ્રે હોય તેમાં આપણે ભરી દેવાનું. મારી પાસે આ રીતના સિલિકોન મોલ્ડ છે, તેમાં હું ભરું છું. જો તમારી પાસે સિલિકોન મોલ્ડ ના હોય તો શું કરવું તે તમને હું આગળ બતાવીશ. તો બધા ખાના ભરાઈ જાય પછી તેને જામવા માટે 8થી 10 કલાક ફ્રીઝરમાં રાખી દઈશું, એટલે તે સારી રીતના જામી જશે. જો તમારી પાસે આ સિલિકોન મોલ્ડ ના હોય તો બરફ જમાવવાની આવી ટ્રે તો દરેકના ઘરમાં હોય જ, તો તેમાં ભરી દેવાનું છે આ જ્યુસ. પછી તેને પણ ફ્રીઝરમાં સેટ થવા માટે 8થી 10 કલાક રાખી દેવાનું. 10 કલાક પછી જોઈએ તો આપણું આમળાનું જ્યુસના ક્યુબ સારી રીતના સેટ થઈ ગયા છે. તો તેને ડિમોલ્ડ કરીને એરટાઇટ કન્ટેનરમાં કે ઝીપલોક બેગમાં ભરી દેવાનું. આ ક્યુબને તમે ફ્રીઝરમાં 2 મહિના સુધી આ રીતના એરટાઇટ કન્ટેનર કે ઝીપલોક બેગમાં ભરીને સ્ટોર કરશો તો બિલકુલ ખરાબ નહીં થાય.
તો હવે આ ક્યુબને કઈ રીતના વાપરવા તે હું તમને બતાવીશ. તો તેના માટે આપણે ગ્લાસમાં પહેલાં બબે ક્યુબ એડ કરીશું, પછી તેમાં હલકું ગરમ પાણી એડ કરવાનું અને પછી મિક્સ કરી લેવાનું. તો સવાર સવારમાં તમે આ હેલ્ધી આમળાનું જ્યુસ હલકા ગરમ પાણી સાથે પીશો તો તમને ખૂબ જ સારા ફાયદા મળશે. સાથે પાણી હલકું ગરમ હોય એટલે ક્યુબ છે તે એક જ મિનિટમાં ઓગળી જાય અને તમારું જ્યુસ એક જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો છે ને એકદમ સહેલી રીત, એકવાર બનાવીને આખો શિયાળો એન્જોય કરી શકશો, સાથે અઢળક ફાયદા પણ મેળવી શકશો. તો ચોક્કસ એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.